ওনিনামাছিয রাি আমধে করািছ কমধে তেড ইনাংট সাঁযে গকরামধট জামতে হি হিনেουν আম infinity টেড বিন্মাছিদে হ্বেপ আম হে কন্য ছিডুপ ।

આપણે કયા ગામની મુલાકાત લીધી છે ભાઈ આસિંગપુરા હા જો આ ગામની પરિસ્થિતિ આ સ્કૂલમાં આ બાળક છે બેટા શું નામ છે તારું ધવલ ભાઈ જયેશ ભાઈ ભીલ ને આ ધવલ બરાબર આ ધવલ આ જેટલી મેં બુકો કાઢી એમાંથી એક પણ બુકમાં એક અક્ષર પાડેલો નથી આ જો તમે

નમસ્કાર નરમદા જિલ્લાના તિલકવાડાની પ્રાથમિક શાળાની નિરંજન વસાવા મુલાકાત લેતા સરકારની પોલ ખોલી છે આદિવાસી વિસ્તારના બાળકોનું ભવિષ્ય અંધકારમય છે આ વિડીયો જોતા તમને લાગશે ચૈતર વસાવા હાલ જેલમાં છે અને તેમની ભૂમિકામાં આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ મેદાને ઉતર્યા છે તેઓ નરમદા જિલ્લાના તિલકવાડા તાલુકાની જેસલપુર પ્રાથમિક શાળામાં મુલાકાત દરમિયાન પાંચ થી આઠમા ધોરણમાં ભણતા બાળકોને નથી વાંચતા લગતા આવડતું કે નથી વિષયમાં ખબર પડતી આ સ્કૂલ એક જ શિક્ષક છે એ પણ પ્રિન્સિપલ છે આ મામલે નિરંજન વસાવા સરકાર પર ગરમાતા શું કહ્યું છે એ સાંભળીએ નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના જયસિંહપુરા ગામ જે પ્રાથમિક શાળા છે ગ્રામજનો રજૂઆતને ધ્યાને લઈ અને અમે આજે આ જયસિંહપુરા પ્રાથમિક શાળાની મુલાકાત લીધી અમે તમને ઘણા બધા બાળકોની જે નોટબુકો છે એ એ નોટબુકો તમને અમે બતાડી તો આજે આઠ ધોરણના અહીંયા ગાડી બાળકો આ પ્રાથમિક શાળા સ્કૂલમાં ભણે છે ત્રીજા ચોથા ને પાંચમાં એમાં એક જ શિક્ષક છે અને તે પણ પ્રિન્સિપાલ છે હવે એમાં પ્રિન્સિપાલની જવાબદારી એટલી બધી વધારે હોય છે એ અમને કહે છે અમારે કાં તો રાજપીપળા મિટિંગમાં બોલાવે ત્યાં જવું પડે છે તિલકવાળા બોલાવે ત્યાં જવું પડે છે તો અમે અહીંયા ગાડીએ સ્કૂલના બાળકોને ભણાવવાનું કામ કરીએ કે પછી મિટિંગોમાં જઈએ દર બે દિવસે અમને મિટિંગોમાં બોલાવવામાં આવે છે અને સાથે સાથે અહીંયા ગાળી પાંચમા ધોરણના જે બાળકોની અમે નોટબુક ચેક કરી તો જે હિન્દી ગુજરાતી અંગ્રેજી અને જે અન્ય વિષયો છે એ વિષયોમાં કશું પણ લખેલું નથી એ સ્પષ્ટપણે આ નોટબુકમાં આ બાળકો જે અજયભાઈ કે શું ના મજૂર રવલભાઈ ભીલ જે છોકરો છે એ છોકરાની નોટબુકો તેમજ અન્ય બાળકોની નોટબુકો અમે તપાસી તો ત્યાં ગાડી કંઈ પણ લખેલું નથી તો આનું જવાબદાર કોણ વારંવાર રજૂઆત કરતા આવ્યા છે કે શિક્ષકોની ભરતી કરવો બરાબર અત્યારે જ્ઞાન સહાયકોની જે ભરતી કરવામાં આવે છે હે તેમાં પણ ઘણી બધી સ્કૂલો આજે પણ ખાલી છે ખરેખર ભરતી જો કરવી હોય તો વિદ્યા સહાયકની ભરતી કરો આજે ગાંધીનગર ખાતે પણ ઘણા બધા આંદોલનો કરવામાં આવ્યા છે ઘણી બધી રજૂઆતો કરવામાં આવી છે તેમ છતાં આ શિક્ષણ મંત્રી અને જે ભારતીય જનતા પાર્ટીમાં બેઠેલા જે ચૂંટાયેલા પ્રતિનિધિ છે એ ધારાસભ્ય હોય કે સાંસદ સભ્ય એ લોકોના નેજા હેઠળ જે આ સ્કૂલો આજે છેલ્લા ત્રીસ વર્ષથી ચાલી રહી છે શું એમને આ દેખાતો નથી કે આ ટ્રાઈબલ વિસ્તારમાં એમના બાળકોનું જે ભવિષ્ય છે એ બાળકો શું કરે છે આજે આઠમા ધોરણ છઠ્ઠા ધોરણ અને સાતમા ધોરણના બાળકોની પણ નોટબુક અમે તપાસી તો ત્યાં આગળ પહેલું જે પેજ આવે છે ત્યાં ગુજરાતી ઉપર લખેલું છે અને નીચેના પેજ પર ગણિત લખેલું છે હવે બિચારા બાળકોને પણ એ ખબર નથી કે અમે ગુજરાતીનું એક જ નોટબુકમાં ભણીએ કે ગણિતનું ભણીએ આનું જવાબદાર કોણ આ અમારા ટ્રાઈબલ વિસ્તાર અને સમગ્ર ગુજરાતનો આ પ્રશ્ન છે અમે આ સરકારને પૂછવા માંગીએ છે અમે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પૂછવા માંગીએ છે કે ત્રીસ ત્રીસ વર્ષથી તમારું આ ગુજરાતમાં અને સમગ્ર દેશમાં તમારું શાસન છે પણ તેમ છતાં પણ આજે આ નર્મદા જિલ્લાની જ નહીં સમગ્ર ગુજરાતની અમે વાત કરી રહ્યા છીએ આજે શિક્ષકોની કમીના કારણે આજે અમારા બાળકોનું ભવિષ્ય અહીંયા રૂંધાઈ રહ્યું છે અમારા જે આ બાળકો છે એ દસમા ધોરણમાં અહીંથી આઠમા ધોરણમાં તો જેમ તેમ કરીને આ શિક્ષકો પાસ કરી દેશે પણ આ જે દસમું ધોરણ જે બોર્ડનું એક્ઝામ છે દસમા ને બારમામાં આ છોકરાઓ નપાસ થાય છે અને ન છૂટકે એ લોકો કોદાળી અને પાવડા અને તગારા લઈ અને એ લોકો મહેનત મજૂરી કરવા માટે ગામડાઓમાં જાય છે અને એ લોકો મા બાપની ખેતી કરે છે એટલે આજે સમગ્ર ગુજરાતની જનતાને અમે કહેવા માંગીએ છીએ કે આવનારા દિવસોમાં તમે દરેક સ્કૂલોની મુલાકાત લો ગણિત હિન્દી

ઘણા બધા છોકરાઓને અમે નેટ નોટબુક કબૂલું છું હું કબૂલું મારી અમુક છોકરા એ નોટબુક પર જે પર્યાવરણની નોટ હોય હિન્દીની નોટ હોય વિજ્ઞાનની નોટ હોય બરાબર એ નોટો પર હજી એક અક્ષર નથી પાડી શકતા હે તો તમે શું ભણાવો છો આ દિવાળીનો સમય આવી ગયો હમણાં વેકેશન પડશે હવે ટૂંક સમયમાં હા તો તમે શું ધ્યાન આપો છો સર પ્રિન્સિપાલ તરીકે તમારી પણ તમારું પણ અમે સમજીએ છીએ કે તમે પ્રિન્સિપાલ છો